એ અમરીશ મહારાજ હતા અને અમરીશનું ચરિત્ર બહુ દિવ્ય હતું. અમરીશના વંશની અંદર એક રાજા થયા અને રાજાનું નામ હતું માંધાતા. પચાસ કન્યાઓ હતી. સૌભરી નામના ઋષિ હતા. સૌભરી ઋષિએ મનમાં એવો વિચાર કર્યો કે પૃથ્વી પર હું ગમે ત્યાં રહું, એ ગમે ત્યાં રહીશ ત્યાં મને માયા પકડશે, માટે સમુદ્રમાં ગયા, જળમાં ગયા, નદીની અંદર બેસી અને તપસ્યા કરતા હતા. આંખ ખોલી, માછલીના માછલીથી થતો જેને એમ કહેવાય કે કામ ભોગ સંભોગ જોયો, મનની અંદર દુર્ભાવ ઉત્પન્ન થયો. ઊભા થયા, માંધાતાની પાસે આવ્યા અને કીધું છે કે માંધાતા હતા કે હા, મારે લગ્ન કરવા છે ને તારી દીકરી મને તું આપ. એટલે માંધાતાને પચાસ કન્યા હતી. એ પચાસ કન્યાઓ જ્યારે માંધાતાને હતી એટલે માંધાતાએ કીધું છે કે મહારાજ મને વાંધો નથી, હું પરણાવું તમને, પણ મારી પચાસમાંથી જે કન્યા તમને પસંદ કરે એને હું તમને પરણાવું. એટલે પચાસે પચાસે માંધાતા સૌભરી ઋષિને પસંદ કર્યા. માંધાતાએ પચાસે પચાસને પરણાવ્યા. પછી એવું કહેવાય છે કે એના દ્વારા ઘણા સંતાનો પ્રગટ થયા, સંસાર સુખ થયું અને અંત સમયે સૌભરી ઋષિ હતાનો શરીર ગાત્રો બધા શિથિલ થઈ ગયા. ગાત્રો શિથિલ થયા અને પછી સમજાયું કે આ બધું હતું ભગવાનની પ્રાપ્તિથી નજીક પહોંચી ગયો હતો, માધવને મળવાનું હતું અને માયામાં ફસાઈ ગયો. હવે આ બધું મારે છોડવું પડશે. તરત છોડ્યું અને પરમાત્માના ધામની અંદર સૌભરી ઋષિ ગયા છે. નાની એવી ભૂલના કારણે પણ જીવ ફસાય છે. અંત સમયે પણ જીવ માયાને છોડી શકતો નથી અને જીવ માયાને છોડતો નથી એટલા માટે વારંવાર હેરાન થાય છે. આ સીધી વાત છે, આમાં બહુ અટપટી વાત છે નહીં. એ માંધાતાના વંશની અંદર પુરુકુત્સ નામનો રાજા થયો. પુરુકુત્સને ત્યાં ત્રિશંકુ થયો. ત્રિશંકુને ત્યાં ત્રિદસ્યુ નામનો રાજા થયો. ત્રિદસ્યુને ત્યાં હરિશ્ચંદ્ર થયા. હરિશ્ચંદ્ર બહુ સત્યવાદી હતા. સત્યવાદી નામના રાજા અને હરિશ્ચંદ્ર કેટલા સત્યવાદી હતા બધાને ખબર છે. એની માટે વિશ્વામિત્ર અને વશિષ્ઠજી આખી જિંદગી બાંધતા રહ્યા.
એમનો વંશ આગળ ચાલ્યો. ભરૂક નામના રાજા થયા. ભરૂકને ત્યાં બાહુક થયા. બાહુકને ત્યાં સગર થયા છે. સગર એટલે બાહુક નામનો જે રાજા હતો, ભરૂક નામનો જે રાજા હતો, ભરૂકને ત્યાં સંતાન નહોતું. અન્ય ઘણી બધી રાણીઓ હતી. એટલે એમાંથી એક જે રાણી હતી, એક રાણીને ઋષિએ પ્રસાદ આપ્યો અને એને કીધું કે આ ફળ ખાશે એટલે એને સંતાન થશે. બીજી રાણીઓ હતી, એને એને ઈર્ષા થઈ કે જો આને ત્યાં સંતાન થશે તો અમે બધી અણમાનીતી બની જશું. એટલે એ જે રાણી હતી, બીજી રાણીઓએ, ઓગણપચાસ રાણીઓએ આને ઝેર પાયું. એ ઝેરને સંસ્કૃતની અંદર ગર કહેવામાં આવે છે અને સ એટલે સાથે, ઝેરની સાથે જેનો જન્મ થયો છે એનું નામ છે સગર. આ સગરને ત્યાં સાઠ હજાર પુત્રો થયા. આ સાઠ હજાર પુત્રો એક દિવસના સમયે સગર મહારાજ યજ્ઞ કરતા હતા. એ સગર મહારાજ યજ્ઞ કરતા હતા એટલે અશ્વમેઘ યજ્ઞ કરતો હતા, એટલે ઇન્દ્રને ચિંતા થઈને ઇન્દ્ર એ અશ્વમેઘ યજ્ઞનો ઘોડો લઈ અને ભાગ્યો. ભાગ્યો એટલે સગરના જે બે સંતાનો, સાઠ હજાર સંતાનો હતા, એ સાઠે સાઠ હજાર ઘોડાને લેવા માટે ગયા. ઇન્દ્રને થયું કે જો આ પકડાઈ જઈશું તો હમણાં આપણને આ સાઠે સાઠ હજાર મને મારી નાખશે. એટલે ઇન્દ્ર કપિલ મુનિનો આશ્રમ હતો અને કપિલ મુનિના આશ્રમની અંદર ઘોડો બાંધી અને ઇન્દ્ર ભાગી ગયો. સગરના સાઠ સંતાનો, સાઠ હજાર સંતાનો આવ્યા અને જોયું આ તો યજ્ઞનો અશ્વ છે, મુનિના આશ્રમમાં બાંધેલો છે, આ મુનિએ જ ઘોડો ચોર્યો હશે. યુદ્ધ કરવા માટે તૈયાર થયા અને કપિલ મુનિએ યુદ્ધ કરવા માટે તૈયાર થયા. કપિલ મુનિને ખબર પડી, નજર હતી, એ નજરની અંદરથી ક્રોધ અગ્નિને અર્પણ કર્યો અને સાઠે સાઠ હજારને બાળીને ભસ્મ કરી નાખ્યા. યજ્ઞ અધૂરો રહ્યો અને સગરના વંશની અંદર પછી તો અંશુમાન નામના રાજા થયા. પિતાનો અધૂરો રહેલો યજ્ઞ હતો, યજ્ઞ પૂરો કરવા માટે અંશુમાન કપિલ મુનિના આશ્રમમાં આવ્યા અને વિનયથી ઘોડો લઈ ગયા. ઘોડો તો આપી દીધો કપિલ મુનિએ. અને પછી કીધું છે કે રાજા, તો કે હા, સામે જો ઓલો ઢગલો દેખાય છે? તો કે હા. એ ઢગલો શેનો છે ખબર છે? તો કે નહીં. તારા પૂર્વજો આવ્યા હતા, એક નહીં સાઠ હજાર હતા, એ સાઠે સાઠ હજાર ત્યાં પડ્યા છે. યજ્ઞ પૂરો કરીને પછી એની મુક્તિનું કારણ જે છે ને, એને મોક્ષ થાય એવું કંઈક કરજે. કીધું છે કે મહારાજ એનો ઉપાય શું? તો ગંગા છે સ્વર્ગમાં, એ ગંગાને તારે પૃથ્વી ઉપર લાવવી પડશે. ગંગા આવે તો તારા સાઠે સાઠ હજારનું કલ્યાણ થશે.
અંશુમાન રાજાનો પુત્ર હતો દિલીપ. દિલીપને રાજ્ય સોંપ્યું અને અંશુમાન નામના જે રાજા હતા એ અંશુમાન નામના રાજાએ ગંગાજીની ઉપાસના ચાલુ કરી. ગંગાજી આવ્યા નહીં, અંતે દેહ પડી ગયો. દિલીપને ખબર પડી. દિલીપે પોતાનો પુત્ર ભગીરથ હતો, એ ભગીરથને રાજા બનાવ્યા. દિલીપ મહારાજ પણ ગયા, એણે પણ ગંગાજીની ઉપાસના કરી, ગંગાજી ન આવ્યા. અને ત્રીજી પેઢીએ ભગીરથ આવ્યા અને ભગીરથ મહારાજે ઉપાસના કરી અને ગંગાજી એને ઉપાસના કરીને પ્રગટ થયા. ગંગાજીને કીધું છે, ગંગાજી તો કે હા, માગ ભગીરથ તારે શું જોઈએ? તો કે મહારાજ મારા પૂર્વજોનું કલ્યાણ કરવું છે, તમે સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આવો. કહે છે ભગીરથ તારી વાત સાચી, હું આવું તો ખરી, પણ મારો પ્રવાહ એટલો બધો છે, મારા પ્રવાહને કોઈ ઝીલી શકે એવું તો હોવું જોઈએ ને. કોઈને તૈયાર કરી આવો કે મારો પ્રવાહ ઝીલી શકે, હું પૃથ્વી ઉપર આવવા માટે તૈયાર. ગોતતા ગોતતા બધા સંતોએ કીધું છે કે આ પ્રવાહને ઝીલવા માટે, તારા પ્રશ્નને ઉકેલવા માટે એક જ દેવ છે. કોણ? મહાદેવ. તો એની ઉપાસના કર, ઈ જો રાજી થાય તો તારું કામ સફળ થાય. અને ભગીરથ મહારાજે ભગવાન શિવની ઉપાસના ચાલુ કરી છે. હવે મહેશાન્ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ તત્વમ ગુરુપદમ. દીક્ષાદાનમ તપસ્તીર્થમ જ્ઞાનમ યાગાદિકા ક્રિયા અને મહિમ્નસ્તવ પાઠસ્ય કલામ નાર્હંતિ ષોડશીમ. પુષ્પદંત ગંધર્વરાજ લખે છે કે મહેશાન્ના પરો દેવો અને મહિમનો ના પરાસ્તુતિ. મહેશ કહેતા મહાદેવ જેવો આ જગતમાં બીજો કોઈ દેવ નથી અને મહિમ્ન જેવી બીજી કોઈ સ્તુતિ નથી કે જેનાથી ભગવાનને રાજી કરી શકાય. નાસ્તિ તદ્વમ ગુરુપદમ. ભગવાન શિવની ઉપાસના કરે છે ભગવાન આજ ભગીરથ મહારાજ, અને ઉપાસના કરતા ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને ભગવાને કીધું છે કે ભગીરથ માગ માગ, શું જોઈએ તારે?
ત્યારે ભગીરથે કીધું છે કે મહારાજ, કાંઈ જોતું નથી, મારા પિતૃઓનો ઉદ્ધાર કરવો છે અને પિતૃઓના ઉદ્ધારની અંદર ગંગાજીને સ્વર્ગમાંથી લાવવાની છે. ગંગાજી જો સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આવે તો મારા પિતૃઓનો ઉદ્ધાર થાય. તો એની માટે મારે શું કરવાનું? તો ગંગાના પ્રવાહને કોઈ ઝીલવા માટે તૈયાર નથી મહારાજ. આપ જો ગંગાના પ્રવાહને ઝીલો તો ગંગા પૃથ્વી ઉપર આવે. ભગવાન મહાદેવ કે બસ આટલી જ વાત? તો કે હા, જા ગંગાને કહી દે તારા પ્રવાહને ઝીલવા માટે આશુતોષ નીલકંઠ મહાદેવ તૈયાર છે. આ બાજુ ભગીરથ આવ્યા ગંગાજીની પાસે. ગંગાજીને કહે છે કે ગંગાજી આવો પૃથ્વી ઉપર, હવે તમારા પ્રવાહને ઝીલવા માટે તૈયાર છે. કોણ? તો કે મહાદેવ. અને ગંગાએ કીધું છે, ભગીરથ વિચાર કરી લેજે, મારો પ્રવાહ આટલો બધો છે કે હું પ્રવાહ સહિત શિવને પાતાળમાં ખેંચીને લઈ જઈશ, અને શિવ જો પાતાળમાં જશે ભગીરથ તો અપરાધ તને લાગશે. હજી એકવાર વિચાર કરી લે અને પૂછી આવ, એ જોગી છે, જટાલો છે, એને ખબર નથી મારો પ્રવાહ કેટલો છે. ભગીરથ આવ્યા ભગવાન મહાદેવની પાસે અને મહાદેવજીને કહેવા લાગ્યા છે કે મહાદેવ, ગંગા આમ કહે છે. ભગવાન ભોળોનાથ કહે છે, કામ કર જા ભગીરથ, ગંગાને કહે તારો ગમે એટલો પ્રવાહ હોય પ્રવાહ ઝીલશે ભગવાન ભોળોનાથ, અને કદાચ એના પ્રવાહથી હું પાતાળમાં ચાલ્યો જાઉં તે પાતાળ શિવ જાય, એનું પ્રાયશ્ચિત, એનું પાપ જે કાંઈ પણ થાય એ બધું મારા માથે છે. જા વિચાર કરી લે. અને આ બાજુ ગંગાજીને કીધું છે, ગંગાજી ભગવાન ભોળાનાથ તૈયાર છે, પધારો. અને આ બાજુ ભગવાન ભોળોનાથ કૈલાસના ગિરિશિખર ઉપર પોતાની અગમ ગોચર જટા વધારી ભગવાન તૈયાર છે. આકાશ તરફ દ્રષ્ટિ કરે ગંગા, અને ગંગાજીને આવવાની તૈયારી કરે છે. અને આ બાજુ ભગીરથ પ્રાર્થના કરે, ગંગાજી પધારો, મહાદેવ તૈયાર છે. અને આ બાજુ હર હર મહાદેવનો નાદ કરતા ભગવાન ભોળોનાથ પોતાના સ્વરૂપને વધારતા પોતાની જટા હતી એ જટાને ધૂણાવી નાખી છે. જટાઓ ચારે બાજુ ખુલ્લી પડી છે.
જટા કટા સંભ્રમમ ભ્રમમ નિલિંપ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન જગત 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 જ્વલલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ. હર હર મહાદેવનો નાદ કરી ભગીરથ બોલાવે છે કે મા ગંગા પધારો. અને ગંગાજી હજી કહે છે કે ભગીરથ હજી એકવાર વિચાર કરી લે, મારો પ્રવાહ એટલો છે, પ્રવાહને ખેંચીને હું શિવને લઈ જઈશ, શિવ પાતાળમાં જશે, પ્રાયશ્ચિત તને લાગશે. ભગીરથે કીધું કે મા દેવી હવે એની ચિંતા નથી, તમે આવો બસ. આ બાજુ ભગવાન ભોળોનાથ ગિરિકંદરા ઉપર બિરાજમાન, કેમર ઉપર હાથ, જટાઓ બાંધેલી હતી ને આમ માથું ધોળાવ્યું ને જટા તો ખુલ્લી ગઈ ગઈ. આમ જોયું ગંગા અને ગંગાના મનની અંદર આટલું અભિમાન, અભિમાન ન રહેવા દઉં, રહેવા દઉં તો મહાદેવ નહીં. ધીમે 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 ગંગાજી આવ્યા છે અને જેવા આપ ગંગાજીએ પોતાનો પ્રવાહ હતો એ પ્રવાહ છોડ્યો. એ પ્રવાહની સાથે ગંગા આવ્યા અને મહાદેવજીએ જોયા અને મહાદેવજીએ હર હર મહાદેવ બોલી ગંગા પ્રવાહથી આવ્યા. પોતાના સ્વર્ગ અંદરથી ભગવાન શિવના મસ્તક ઉપર જ્યાં ગંગાજી આવ્યા અને આવ્યા એવા જ ભગવાન શિવે પોતાની જટા કરેલી હતી, એની અંદર ભગવાન શિવે કટા કટાહ સંભ્રમમ ભ્રમમ નિલિંપ નિર્ઝરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની જગત જગત જગજ્વલલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ. ભુજંગ પિંગલ સ્ફુરત પ્રણામણિ પ્રભ કદંબ કુંકુમદ્રવ પ્રલિપ્ત દિત્વદુન્મુખે મદાંધ સિંધુર સ્ફુર ઉત્તરીય મેદુરે મનો વિનોદ મદ્ભુતમ બિભર્તુ ભૂતભર્તરી. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
વિશ્વેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે શંકર મૌની વિહારિણી વિમલ મમ મતિ રાસ્તા તવ પદ કમલ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય,
ભાગીરથી સુખદાયિની માતસ્ત્વ જલ મહિમા નિગમે ખ્યાત. નાહં જાને તવ મહિમાનમ પાહિ કૃપા મહિમામ જ્ઞાનમ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હર હર ગંગે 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 નમઃ શિવાય.
નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરૈર્વંદિત દિવ્ય રૂપમ.
ભુક્તિં ચ મુક્તિં દદાસि નિત્યં ભાવાનુસારેણ સદા નરાણમ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભગવાન શિવે પોતાના જટાની અંદર ગંગાને બાંધીને એવું કહેવાય છે કે અગમ ગોચર જટા વધારી, એની જુગતી શકે ના કોઈ જાણી. ગંગાજી અંદર ને અંદર અટવાળા મળ્યા. એનું અભિમાન હતું કે શિવને પાતાળમાં ખાલી જાય, પરંતુ એવું કહેવાય છે કે એ જટાઓમાં જ એવા ફસાઈ ગયા કે એને બહાર નીકળવાનો માર્ગ જ ન મળ્યો. અને પછી એવું કહેવાય છે કે ભગવાન ભગીરથ મહારાજે પ્રાર્થના કરી છે કે મહારાજ, ગંગા સ્વર્ગમાંથી બોલાવી તમારી માટે નહીં, મારા પિતૃઓ માટે બોલાવી છે. તમારો જટામાં તમારે રાખવી હતી, તમારે પહેલા બોલાવી લેવી હતી ને. અને ભગીરથની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને એવું કહેવાય છે, એક જ જટા, એક જટાની એક લટ ખોલી છે ભગવાન ભોળાનાથે. અને એવું કહેવાય છે કે એમાંથી ત્રણ ધારાઓ પ્રગટી, તો ત્રણ નામે ઓળખાણી. આ તો જટામાં ગંગાજી અટવાય. અને ભગીરથને કીધું છે કે ભગીરથ જાઓ તમે આગળ અને ગંગાજી તમારી પાછળ, તમે જ્યાં જ્યાં ચાલશો ત્યાં ત્યાં ગંગા તમારી પાછળ ચાલશે. અને પછી એમ કહેવાય ચાલતા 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 જ્યાં કપિલ મુનિનો આશ્રમ હતો એ કપિલ મુનિના આશ્રમની આગળ આવ્યા છે. ત્રણ પેઢી વહી ગઈ છે.
સાઠ હજાર પુત્રો, એની પછી અંશુમાન, અંશુમાનનો દિલીપ, દિલીપનો ભગીરથ. ત્રણ પેઢી પહેલા સાઠે સાઠ હજાર બાળીને ભસ્મ કરીને એનો ઢગલો પડ્યો હતો. ત્રણ પેઢી વહી ગઈ, ત્યાં શું પડ્યું હશે? પણ એવું કહેવાય છે કે એ જગ્યા ઉપરથી જ્યારે ગંગાજી પસાર થયા ને, એ સાઠે સાઠ હજાર જે સગરના પુત્રો હતા એ સદે સજીવન થયા અને એને પરમાત્માએ મુક્તિ આપી છે. આ ગંગાની મહત્વતા છે સાહેબ. આપણા સાહિત્યકારો લખે છે ને, હે તન કટકો હાડનો અને જો ગંગામાં જાય તો તો એની એકોતેર પેઢીમાંય કોઈ દી ભૂત ન હરજે ભાગીરથ.
गंग भंग दो बहन है, गंग भंग दो बहन है, वो रहती शिव जी के संग।
જય હો.
तरण तारने को गंग है, भजन करने को भंग। तरण तरण तारने को गंग है, भजन करने को भंग।
ઉપરથી ઓછાયો પડે, ઉપરથી ઓછાયો પડે તો તો પંખી પણ પાવન થાય, પણ એની એકોતેર પેઢીમાંય કોઈ દી ભૂત ન હરજે ઈ ભાગીરથી. ઉપરથી પંખીઓ નીકળે ને જો પંખીઓનો ખાલી ઓછાયો ગંગાજીમાં પડી જાય ને સાહેબ, તો પણ એને એકોતેર પેઢી સુધી ત્યારે એની પેઢીમાં કોઈ ભૂત ન સર્જે સાહેબ. એ પ્રત્યક્ષ ગંગા અને આ કથા ગંગા, આ બંનેનું ફળ એક સમાન. એક પણ સાત પેઢીમાં એક પણ વ્યક્તિ જો ભાગવતનું સ્મરણ કરાવી દે ને સાહેબ, તો એક નહીં સાત સાત પેઢીઓ નહીં, એકોતેર પેઢીઓ તરી જાય સાહેબ. હમ.